નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean GyanLive પર. આજના વિડીયોમાં આપણે ધોરણ પાંચની સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારમાં પર્યાવરણ વિષયના પાઠ નંબર ચૌદ, જ્યારે ધરતી ધ્રુજી ઉઠી, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ પ્રશ્નોની. પ્રશ્ન નંબર એક, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસ બોક્સમાં લખો. નંબર એક, નીચેનામાંથી કઈ આપત્તિ માનવ સર્જિત છે? જવાબ આવશે ડી, યુદ્ધ. નંબર બે, નીચેનામાંથી કઈ કુદરતી આપત્તિ છે? સી, દાવાનળ. નંબર ત્રણ, ભૂકંપ એ કેવી આપત્તિ છે? એ, કુદરતી. નંબર ચાર, પૂરથી કેવા પ્રકારનું નુકસાન થાય છે? ડી, આપેલ તમામ. નંબર પાંચ, ભૂકંપ પછી કયું પ્રાણી મદદરૂપ થાય છે? સી, કૂતરો. નંબર છ, ભૂકંપ વખતે નીચેનામાંથી કોની જરૂર નહીં પડે? ડી, દરજી. નંબર સાત, ભૂકંપ વખતે કઈ જગ્યા વધુ સલામત ગણાય? તો જવાબ આવશે ડી, ખુલ્લું મેદાન. નંબર આઠ, ભૂકંપ આવે ત્યારે શું ના કરવું? તો જવાબ આવશે બી, ભાગદોડ ના કરવી. નંબર નવ, ધરતી ધ્રુજવા લાગે તેને શું કહેવાય? તો જવાબ આવશે સી, ભૂકંપ. નંબર દસ, ભૂકંપ માપવાના યંત્રને શું કહેવાય છે? એ, સિસ્મોગ્રાફ. તો વિદ્યાર્થી મિત્રો, હાલ તમે ધોરણ પાંચની અંદર અભ્યાસ કરી રહ્યા છો. નેક્સ્ટ તમે ધોરણ છની અંદર આવશો, જેમાં તમારે બ્રહ્માસ્ત્ર બેન્ચમાં શું શું મળશે તમને? તો કે હાલના ધોરણ પાંચના દ્વિતીય સત્રાંત પરીક્ષા પેપર પ્લસ સોલ્યુશન, ધોરણ પાંચના દ્વિતીય સત્રાંત પરીક્ષાના અસાઇનમેન્ટ, ધોરણ છનો સંપૂર્ણ અભ્યાસક્રમ, ધોરણ છ બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, ધોરણ છના બધા વિષયની સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન અને બીજું ઘણું બધું. અને સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની ફ્રી પીડીએફ પણ મળી રહેશે. તો અત્યારે જ ડાઉનલોડ કરો Ocean GyanLive application. તમને મોબાઈલ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અને એપ્લિકેશન તમને પ્લે સ્ટોર પરથી મળી જશે. પ્રશ્ન નંબર બે, કોનો સંપર્ક એટલે કે કોલ કરશો? જોઈએ પરિસ્થિતિ આપેલી છે અને કોનો સંપર્ક કરશો. નંબર એક, અકસ્માત થાય ત્યારે એમ્બ્યુલન્સ એકસો આઠનો. નંબર બે, સાપ કરડે ત્યારે ડૉક્ટરનો. નંબર ત્રણ, પૂર આવે ત્યારે ફાયર બ્રિગેડ. નંબર ચાર, ઝઘડો થાય ત્યારે પોલીસ. નંબર પાંચ, ઘરમાં આગ લાગે ત્યારે ફાયર બ્રિગેડ. પ્રશ્ન નંબર ત્રણ, ઘર બનાવવાની વસ્તુઓની યાદી બનાવો. કાચું મકાન અને પાકું મકાન. તો કાચું મકાન બનાવવા માટે લાકડા, માટી, છાણ, નળિયા, દોરી, ઈંટો અને સિમેન્ટ. જ્યારે પાકું મકાન બનાવવા તો કે ઈંટો, સિમેન્ટ, રેતી, લોખંડ, ટાઇલ્સ, કપચી અને લાકડું.
પ્રશ્ન ચાર, નીચેની પરિસ્થિતિમાં શું કરશો? જોઈએ નંબર એક, પૂર આવે ત્યારે તો કે ઊંચાઈવાળી જગ્યાએ જતા રહેવું, હાથબત્તી તેમજ જરૂરી સામાન સાથે લેવો, રેડિયો અને ટીવી પર સમાચાર સાંભળતા અને જોતા રહેવું. નંબર બે, ધરતીકંપ આવે ત્યારે તો કે ખુલ્લા મેદાનમાં જતા રહેવું, ખોટી અફવાઓ ન ફેલાવવી, બહુમાળી જર્જરિત મકાનોથી દૂર રહેવું. નંબર ત્રણ, આગ લાગે ત્યારે આગ લાગેલા સ્થળથી દૂર જતા રહેવું, ફાયર બ્રિગેડને ફોન કરી બોલાવવી, આગ બુઝાવવાના બનતા પ્રયત્નો કરવા. પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, પ્લાસ્ટિકના તંબુમાં રહેવાથી કઈ કઈ મુશ્કેલીઓ પડે? તો કે પ્લાસ્ટિકના તંબુમાં રહેવાથી ઠંડીનો સામનો કરવો પડે, વધારે પવન હોય તો તંબુને ટકાવી રાખવામાં મુશ્કેલી પડે છે, વધારે લોકોને તંબુ તંબુમાં સમાવી શકાતા નથી, ઘણી વખત તંબુ તૂટી જતા હોય છે. નંબર બે, ધરતીકંપ વખતે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? તો કે ધરતીકંપ વખતે શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા મેદાનમાં જતા રહેવું જોઈએ. જો વર્ગખંડમાં હોઈએ તો મજબૂત ટેબલ કે બેન્ચ નીચે બેસી જવું જોઈએ. બહુમાળી અને જર્જરિત મકાનોથી દૂર રહેવું જોઈએ. ખોટી અફવાઓ ન ફેલાવવી જોઈએ અને બચાવ કામગીરીમાં મદદ કરવી જોઈએ. નંબર ત્રણ, ધરતીકંપ બાદ લોકોને કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? તો ધરતીકંપમાં જે લોકોના મકાનો પડી જાય છે તેમને રહેવાની મોટી મુશ્કેલી થાય છે. કેટલાક લોકોને શારીરિક ઈજાઓ થાય, તેમણે ઘણી મુશ્કેલીઓ પડે છે. સ્વજનો ગુમાવ્યા હોય તેનું દુઃખ થાય છે. નવું મકાન બનાવવા માટે ઘણો ખર્ચ કરવો પડે છે. પ્રશ્ન નંબર છ, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નંબર એક, આગ લાગવી એ કુદરતી આપત્તિ છે. ખોટું. નંબર બે, સરપંચને ધરતીકંપ વિશે અગાઉથી જાણકારી હોય છે. ખોટું. નંબર ત્રણ, ડૉક્ટર ધરતીકંપ વિશે જાણકારી મેળવતા હતા. ખોટું. નંબર ચાર, ધરતીકંપ વખતે આપણે એકબીજાની મદદ કરવી જોઈએ. ખરું. નંબર પાંચ, આગ લાગે ત્યારે બચવા માટે ભીના કપડાનો ઉપયોગ કરવો જોઈએ. ખરું. પ્રશ્ન નંબર સાત, વર્ગીકરણ કરો. કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિ. કુદરતી આપત્તિમાં ધરતીકંપ, જંગલમાં આગ લાગવી, પૂર આવવું, દુષ્કાળ, વાવાઝોડું આવવું, બરફ વર્ષા થવી. માનવ સર્જિત આપત્તિમાં અકસ્માત થવો, ઝઘડો થવો, સાપ કરડવો અને ઘરમાં આગ લાગવી. પ્રશ્ન આઠ લખો. પરિસ્થિતિ અને શું બચાવ કાર્ય કરશો? તો નંબર એક, અકસ્માત થાય ત્યારે તો કે પ્રાથમિક સારવાર આપી એકસો આઠ બોલાવીશું. નંબર બે, સાપ કરડે ત્યારે ડૉક્ટર પાસે જઈશું. નંબર ત્રણ, પૂર આવે ત્યારે ઊંચાઈવાળી જગ્યાએ જતા રહેશું. નંબર ચાર, ઝઘડો થાય ત્યારે પોલીસને બોલાવવી જોઈએ. નંબર પાંચ, ઘરમાં આગ લાગે ત્યારે ફાયર બ્રિગેડને બોલાવવી જોઈએ.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે તમે નેક્સ્ટ ધોરણ છ થી આઠની અંદર આવશો, જેમાં તમારે બ્રહ્માસ્ત્ર બેન્ચની અંદર જે લોન્ચિંગ નિમિત્તે પ્રથમ સાઠ વિદ્યાર્થીઓને સાઠ ટકા ડિસ્કાઉન્ટ છે, જેમની પ્રાઇસ છે બાવીસો રૂપિયા, જેમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી જેવા વિષયોનો સમાવેશ છે. અને મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અને આપણી એપ્લિકેશન છે Ocean GyanLive, જે તમને પ્લે સ્ટોર પરથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ તમે ધોરણ છની અંદર આવશો, જેમાં બ્રહ્માસ્ત્ર બેન્ચનો જરૂર ને જરૂરથી લાભ મેળવી લેવો. પ્રશ્ન નવ, તમને યાદ છે? જોઈએ સંસ્થા અને તેનો ફોન નંબર. ફાયર સ્ટેશન એકસો ને એક, નંબર બે પોલીસ સ્ટેશન સો, નંબર ત્રણ એમ્બ્યુલન્સ એકસો ને આઠ અને નંબર ચાર નજીકની હોસ્પિટલ તો nine seven two four eight three five six seven two. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની જે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વીડિયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.